Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું સરસ મજાનું કેપ્સિકમ ડુંગળીનું શાક બનાવવાના છીએ ને તે પણ એકદમ હોટલ જેવું જ બનાવવાના છીએ. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. તો ચાલો જ જોઈ લઈએ આપણે ફટાફટ રેસીપી. કેપ્સિકમ લીધેલું છે, મોટી સાઈઝનું છે, તેને મેં ધોઈને સરસ રીતે સાફ કરીને રાખેલું છે. હવે તેનું આપણે કટિંગ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો સરસ મજાનું આવી રીતના લાંબુ લાંબુ કટિંગ કરી લીધેલું છે. હવે આપણે એક પેન મૂકવાનું છે, એક મસાલો તૈયાર કરવાનો છે. તેમાં આપણે બે ચમચી જેટલું અત્યારે તેલ એડ કરી દઈ. તેલ આવી જાય એટલે આપણે તેમાં એક નાની વાટકી સિંગદાણા છે તે એડ કરવાના છે. તેને સરસ રીતે આપણે પહેલાં સાતડી લેશું. તેનો કલર થોડોક ચેન્જ થાય પછી આપણે બીજા બીજા ઇન્ગ્રેડિયન્ટ્સ એડ કરવાના છે. પાંચ કળી લસણની એડ કરી દઈ, એક આદુનો ટુકડો એડ કરી દઈ, ટોપરું છે લીલું તેને મેં આવી રીતના સ્લાઇસ કરેલી છે તે પણ આપણે એક વાટકી જેટલું એડ કરવાનું છે. સૂકા મરચાં છે તે આપણે એક નંગ જેટલા અત્યારે એડ કરી દઈ. હવે બધી વસ્તુને આપણે સરસ રીતે સાતડી લેશું. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેવાની છે. સરસ રીતે સંતળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. થોડુંક આપણે તેને ઠંડુ થવા દેશું. હવે એ જ પેનમાં એ જ તેલમાં આપણે કેપ્સિકમને સરસ રીતે સાતડી લેવાના છે એટલે તેનો કલર જળવાઈ રહેશે. હા, તમને મારો વિડીયો કેવો લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ રેસીપી કેવી લાગે છે તે પણ તમે જણાવજો. બસ આવા અધકચરા જ આપણે સાતળવાના છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું એટલે તેનો ગ્રીન કલર છે તે જળવાઈ રહેશે. હવે આપણે એક મિક્સર જાર લેવાનો છે, તેમાં જે સાતડેલા સિંગદાણાને હતું તે ઠંડુ થઈ ગયું છે તે આપણે તેમાં એડ કરી દેશું. જો તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. એક નંગ મેં ટમેટું લીધેલું છે તે પણ આપણે એડ કરી દઈ. એક નંગ તીખું લીલું મરચું લીધેલું છે તે પણ આપણે એડ કરવાનું છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે તેને ચન કરી દેશું. તમે જોઈ શકો છો સરસ મજાનું ચન થઈ ગયું છે. આ પેસ્ટ સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. હવે એ જ પેન આપણે ફરીથી મૂકવાનું છે. તેલવાળું હતું તે જ પેનમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું આપણે તેલ એડ કરી દઈ. ઉનાળામાં બહુ જ ટેસ્ટમાં સરસ લાગે છે શાક. અહીંયા મેં ખડા મસાલા લીધેલા છે, તીખા, લવિંગ અને એલચી લીધેલી છે તે એડ કરી દઈ. પાંચ ચમચી જેટલું આખું જીરું એડ કરવાનું છે.
મેં ડુંગળી લીધેલી છે, તેને મેં આવી રીતના લાંબી લાંબી સમારીને રાખેલી છે, તે એડ કરી દઈ. એક વાટકી જેટલી લેવાની છે. હવે તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને સાતળવાની છે. હવે જે બનાવેલી પેસ્ટ હતી તે આપણે તેમાં એડ કરી દેવાની છે. આ તમે હોટલનું શાક પણ ભૂલી જશો તેવું સરસ મજાનું ડુંગળી કેપ્સિકમનું શાક તૈયાર થઈ જશે. ઉનાળામાં લીલોતરી શાક ઓછા મળતા હોય તો આ ઓપ્શન સરસ મજાનો છે. હવે આપણે તેમાં થોડુંક પાણી એડ કરી દેવાનું છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દેશું. હવે ઢાંકણ ઢાંકીને આપણે એકથી બે મિનિટ માટે તેને થવા દેવાનું છે. તમે જોઈ શકો છો સરસ મજાનું ચડી ગઈ છે ગ્રેવી. હવે તેમાં આપણે પાંચ ચમચી જેટલી હળદર એડ કરી દઈ, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર છે તે એડ કરી દઈ, સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઈ, શેકેલ જીરા પાવડર છે તે પણ આપણે પાંચ ચમચી જેટલો એડ કરવાનો છે, કસૂરી મેથી છે તે પણ આપણે એક ચમચી જેટલી કરી દઈ અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. આ ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. Punjabi શાકને પણ ભૂલાવી દેશે. એક વાટકી જેટલું દહીં એડ કરવાનું છે, આવી રીતના ફેટેલું લેવાનું છે. તમે મલાઈ પણ લઈ શકો છો. અત્યારે મેં દહીંનો ઉપયોગ કરેલો છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે તેને થવા દેવાનું છે. તેલ છૂટું પડે ત્યાં સુધી તેને આપણે રાખવાનું છે. હવે જે કેપ્સિકમ હતા તે આપણે તેમાં એડ કરી દેવાના છે. સરસ રીતે અંદર મિક્સ થાય ત્યાં સુધી આપણે તેને હલાવી લેશું. ફરીથી આપણે ઢાંકણ ઢાંકીને તેને થવા દેવાનું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું તેલ છૂટું પડી ગયું છે અને ડુંગળી કેપ્સિકમનું શાક તૈયાર થઈ ગયું છે. હવે આ શાકને આપણે સર્વિંગ બાઉલમાં જ લઈ લેશું. જોતાં જ ખાવાનું મન થઈ જશે, બાળકો પણ સરસ રીતે ખાઈ લેશે. તો છે ને સરસ મજાની રેસીપી. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.